આ સંસારમાં આપણને કથાનો ઉપદેશ છે કે દીકરીને કર્યાવરણમાં થોડું ઘણું વસ્તુ ઓછી આપો ને તો વાંધો નહીં પણ તમારી દીકરીને સંસ્કારમાં જરાય ઉણપ રાખતા નહીં કારણ કે તમારા દીધલા સંસ્કાર જ તમારા કર્યાવરણની કિંમત સામે ઘરે કરાવે છે નહીં તો ઘણી વખત અહીંથી કહેવામાં આવતું હોય કોઈનું સાંભળી તો લેતી જ નહીં દીકરી પોતે સાસરે જાય પછી ઘણા બધા એવા પરિબળોને લઈ અને દીકરીનું ઘર ભાંગે છે દીકરીના ઘરની અંદર વધારે પડતો ક્લેશ ક્યારેક થાય સસરાના ઘરમાં એનું મૂળ કારણ ખબર તમને કોઈ નહીં કયો નહીં તો કહું પેલા એ કહી દઉં આ ધોળકા બાજુની વાત નથી આ બહુ દૂરની વાત છે વાત નથી આ પણ મેં જ્યાં સુધી જોયું અને મેં વડીલોના મુખેથી સાંભળ્યું મેં અનુભવ્યું એમાં દીકરીના ઘરમાં સાસરીયા પક્ષમાં વધારે પડતો ક્લેશ ઉદ્ભવ થવાના મૂળ કારણો એ છે કે દીકરી સાથે દીકરીની માં સતત ફોનમાં આખો દીની હિસ્ટ્રી લીધા કરે છે ને એટલા માટે એને હંજવારી કાઢી હોય તો કેવું પડે મેં હજી હમણાં હંજવારી કાઢી અરે પણ મારી પ્રાર્થના છે તમારી દીકરીનું ઘર જો તમે એકદમ સુખ શાંતિથી ચલાવવા ઈચ્છતા હો તો વધારે પડતો સંપર્ક બસ કેમ છો કેમ નહીં વાત કરી લો પણ હું કર્યું એને કેટલા વાગે જેમાં એ બધું મૂકો તમે તમારા ઘરનું સાચવો ને પણ આપણે હવારથી હા સુધીની ડાયરી જોઈએ આખી દીકરી એના ઘરનું આપણને કે એમાં બહુ મજા આવે ને આપણા છોકરાની વહુ જો એના મા બાપને ને કે તો લે આ બધું ન્યા કહી દે છે વાલા ભક્તજનો આ વાત પર વિચારવાની બહુ જરૂર છે બહુ જ વિચારવાની જરૂર છે પડોશના બેણે પૂછ્યું કે તમે તો હમણાં હાવ આમ ગળતા જ જાવ છો અને પછી આને કોઈ જાડુ ન કરી શકે તમે તો હાવ ગળતા જ જાઓ છો શું કરું વો એવી ભટકાણી છે અને અમારો દીકરો હાવ એનો જ થઈ ગયો મહારાણીને ખાટલેથી પાટલે પાટલેથી ખાટલે જ કરાવે છે અરે અમારો ચાનો કપે અંદર દેવા જાય છે લે આટલું બધું આ એના દીકરાની બધું કહી દીધું પછી પડોશીના બેણે બેને કીધું કે છોડો ને બેન દીકરાની બહુ તો આપણે સમજો ને કે ભાઈ ભેગા ગમે ત્યાં રહીએ પછી ન રહીએ પણ તમારી દીકરીને તો સારું છે ને મારી દીકરીને તો એકદમ સરસ ઘરવાળો મેળો છે હથેળીમાં પગ રખાવે મારી દીકરી કામમાં થાકી ગઈ હોય તો હારે કામ કરવા તો વાંધો નથી લ્યો એનો દીકરો એની વહુને કામ કરાવે તો વહુ નો છે અને જમાય જો દીકરીનું કયું કરે તો બહુ રામ જેવો મળ્યો છે પણ ક્યાંય લખ્યું નથી રામે વાસણ ઉટકાવ એણ હંજવારી કાઢી ભઈ એવું મારે તો ખાલી આ હાસ્ય સાથે તમને એટલું જ કહેવું છે કે જેટલો પ્રેમ તમારી દીકરી પ્રત્યે રાખો છો ને એટલો જ પ્રેમ તમારા દીકરાની વહુ પ્રત્યે રાખશો તો સંસાર ભાગતા બંધ થઈ જશે સંસ્કારનો દાયજો આપ્યો છે અને સૌથી મોટી શિખામણ આપી છે બેટા તારા પતિને તારા ભગવાન માની ને એની સેવા કરજે સપને હું આ પુરુષ જગના

અને પોતાનાથી નાનો હોય તો પોતાનો દીકરો માનવો પણ પોતાના પતિ સિવાય કાં તો પિતા જોવો કાં પુત્ર જોવો અને કાં તો ભાઈ જોવો આના સિવાય પુરુષમાં ક્યારેય નજર ન કરવી સ્ત્રી હોય આવું રામચરિત માનસ બતાવે છે મધ્યમ પર પતિ ભ્રાતા પિતા પુત્ર નિજ જય જેને પોતાના પતિ સિવાય પુરુષ દેખાય એમાં ભાઈ પુત્ર અને પિતા આ ત્રણ ની ભાવના રાખવાની વાત રામચરિત માનસમાં કરી છે ત્યાર પછી એનો દાયજો આપીને એને વિદાય કર્યા દેવહુતી અને કરદમનું દાંપત્ય જીવન ચાલે છે પોતાના જીવનમાં દેવહૂતિએ એટલું જીવન પોતાનું વ્યતીત કરી દીધું કે પોતાના પતિની સેવામાં પોતાના શરીરને સૂકવી નાખ્યું સાવ વર્ષો વીતી ગયા એકવાર કરદમ ઋષિએ દેવહૂતિને જોયા અને જોઈને કહ્યું કે દેવી હું તમારાથી રાજી થયો છું તમારે જે વરદાન જોતું હોય તે માગી લો શું ઈચ્છા રાખો છો ભાગવતજીમાં એક લેખ્યું છે પોતાના પત્નીને પ્રસન્ન કરવા માટે થઈ અને કરદમ ઋષિએ એક વિમાન રેચ્યું અને એ વિમાન એવું હતું અત્યારે તમે વિમાનમાં બેસો પ્લેનમાં એમાં સેવા ચાકરી કરવા વાળા કેટલા ઓલા હોય વધારે વધારે કેટલા નો સ્ટાફ હોય નાનું વિમાન હોય તો પાંચ સાત હોય મોટું વિમાન હોય તો પચાસ કે સો હોય આવું સમજી લો તમે પણ કરદમ ઋષિએ જે વિમાન બનાવ્યું ને એમાં એક હજાર સ્ત્રીઓ હતી સેવા કરવા વાળી એર હોસ્ટેસ એક હજાર આજ વિમાનની અંદર સરોવર આજ વિમાનની અંદર વન ઉપવન આ બધું જ બનાવેલું હતું અને એની અંદર વિહાર કર્યો અને પૂછું તમારી ઈચ્છા શું છે તો કહે છે મને પ્રજુત્પતિની ઈચ્છા છે મને સંતાનની ઈચ્છા છે અને એ વાતને લઈ કરદમ અને દેવહૂતિના દાંપત્ય જીવનમાં સૌથી પહેલા નવ કન્યાઓ થાય છે આ નવ કન્યાઓ એટલે નવધા ભક્તિ છે અને જેના ઘરમાં નવધા ભક્તિ હોય એના ઘરમાં ભગવાન આવે આવે ને આવે એમાં સંશય નથી નવ કન્યાઓ રૂપી આ નવધા ભક્તિ કરદમ અને દેવહૂતિને ત્યાં પધારે છે અને પછી ઉપાસના સાથે ભગવાનના ભજન સાથે એમને ત્યાં એક દીકરો જન્મે છે અને એ દીકરો એટલે સ્વયં પરમાત્મા કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું ત્રીજાસ્કમાં બે જગ્યાએ તમે જુઓ બે ઋષિઓના દાંપત્ય જીવનની કથા આવી દાંપત્ય જીવન હતું જેને ત્યાં રાક્ષસ જેવો હિરન્યાક્ષજો કરદમ અને દેવહુતિ એને ત્યાં ભગવાનના અંશાવતાર કપિલ નારાયણ પ્રગટ થયા આ કથામાં આપણને શું મળ્યું સાંભળી તો લીધી આપણે કથા પણ ઉપદેશ એ આપ્યો છે આ સંસારીઓને બતાવ્યું છે કે જો વાસનાથી સંતાન જન્મશે તો રાક્ષસી વૃત્તિના પેદા થશે અને ભગવાનની ઉપાસના સાથે જો પરમા ઉપાસના સાથે જો બાળકનો જન્મ થશે તો એ દેવત્વ જેવું સંતાન પ્રાપ્ત થશે માટે ઉદરમાં જ્યારે બાળક આવે ને ત્યારે સતત ભગવાનનું ભજન કરતું રહેવું સતત પરમાત્માનું રટણ કરતું રહેવું જોઈએ વાસનાથી રાક્ષસ જન્મે છે ઉપાસનાથી પરમાત્મા જન્મે છે દેવહુતિને ત્યાં સ્વયં પરમાત્મા કપિલનારાયણનું પ્રાગટ્ય થયું અને એ કપિલનારાયણના પ્રાગટ્ય પછી નવ દીકરીઓને નવ ઋષિઓ સાથે પ્રણાવી અને કરદમ ઋષિ ભગવાનના ભજન માટે નીકળી ગયા આ બાજુ પોતાના દીકરાને ગુરુ માની અને મા દેવહૂતિએ ભગવાનને પ્રશ્ન કર્યો પગે લાગ્યા છે બહુ મોટો ઉપદેશકારક આ પ્રસંગ છે પોતાના દીકરાને પગે લાગી અને પોતાના દીકરા પાસે ઉપદેશ માગ્યો એને ગુરુ માન્યા આપણી મનોભાવના એવી હોય છે કે આપણો ગુરુ કેવા હોવા જોઈએ તો કે આપણાથી મોટા હોય ગુરુ બનાવાય સંસારમાં આપણાથી ઉમરમાં મોટા હોય એને જ ગુરુ બનાવવા જોઈએ આવી વિટંબણાઓમાંથી નીકળી જાવ આપણાથી નાનો ભલે હોય પણ જ્ઞાનમાં આપણાથી મોટો હોય તો એને ગુરુ બનાવી દેવો જોઈએ આપણો ગુરુને અને ઉમરને કાંઈ લેવા દેવા નથી ગુરુને જ્ઞાનની હારે મતલબ છે સો વર્ષની ઉંમર હોય પણ જ્ઞાન જીરો હોય તો એને ગુરુ ન બનાવાય ભલે ઉંમર દસ જ વર્ષની હોય પણ જ્ઞાનનો ભંડાર હોય તો એને ગુરુ બનાવવા જોઈએ ગુરુ જ્ઞાનથી મોટો થવો જોઈએ અને પોતાના દીકરાને ગુરુ માની અને પેલો વેલો પ્રશ્ન માં દેવ દેવહૂતિ ભગવાન કપિલ નારાયણને પૂછે છે

તમે અધ્યાત્મનો માર્ગ લ્યો અને બીજું માં સંસારમાંથી મુક્ત થવા માટે બીજું સાધન છે સંતોનો સંગ કરો સંતનો સંગ કરો માં એ પ્રશ્ન કર્યો ભગવાન સંત કોને કહેવાય તો કહે છે માં જેની આંખમાં કરુણા ભરી છે ને એને સંત કહેવાય જે બીજાનું સારું કરવાની ભાવના ઈચ્છે એને સંત કહેવાય